હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે ચર્ચા કરીશું મિત્રો. ત્યારે જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત મિત્રો કરી દેવામાં આવી છે મિત્રો. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક બનવા માટે સંપૂર્ણ તક છે મિત્રો મળી છે. પગાર પણ મિત્રો સરસ એવો છે, એકવીસ હજાર રૂપિયા પગાર છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ક્રમ વાત વાત કરીશું કે કઈ રીતના પ્રોસેસમાં તમારે કરવાની રહેશે. તો જ્ઞાન સહાયક ભરતી ગુજરાતમાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકની નોકરી જે જગ્યાઓ ખાલી છે એના માટે મિત્રો છે એ ફરીવાર છે જ્ઞાન સહાયકની ભરતી છે મિત્રો આવી છે. એમાં કોણ કોણ ફોર્મ અપ્લાય કરી શકશે, કોના માટે જરૂરી છે એ પણ વાત મિત્રો કરવાની છે. નેચર ભરતી પ્રોસેસ છે મિત્રો એ પચાસ ટકા સ્ટાફ માટે મિત્રો ભરતી કરશે, એટલે બધી ભરતી કરવાના નથી. તો ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા અંતર્ગત રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે મિત્રો, ત્યાં સહાયક ભરતી અંગે છે એ જાહેરાત છે એ બહાર પાડી દેવામાં આવી છે મિત્રો. એટલે ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય છે અને કઈ તારીખ સુધી ફોર્મ તમે એમાં ભરી શકશો એ પણ વાત આપણે વિડીયોમાં કરીશું. શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા શું છે રાખવાના એ પણ વાત કરી દેવામાં આવશે મિત્રો. આગળની વાત કરીએ ગુજરાત શિક્ષણ તરીકે સરકારી નોકરી મેળવવા માટે મિત્રો જે સહાયક જ્ઞાન સહાયક ભરતી છે એ જે ઉમેદવારો ટેટ ટાટ પાસ કરીને બેઠા છે મિત્રો એના માટે છે આ ભરતી સરસ એવી ભરતી છે. અને ક્યાંથી ફોર્મ ભરવાના શરૂ થાય છે એ પણ વાત કરી દઈએ આપણે. એમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નિમણૂક પ્રકાર કઈ રીતના છે, મહેનતાણા કઈ રીતના એટલે પગાર શું રીતના મળવાનો છે, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, એ બધી પ્રક્રિયા છે આપણે વિડીયોમાં જોવાના છે મિત્રો. તો ખાસ કરી વીડિયો એની સુધી નિહાળો અને કોણ કોણ ફોર્મ એમાં ભરી શકશે. તો આપણે અહીંયા કોષ્ટક એક આપેલો છે મિત્રો, એને સમજવાનો પ્રયત્ન કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા મિત્રો છે જ્ઞાન સહાયક ભરતી છે એનો ઉલ્લેખ જગ્યા કોઈ ઉલ્લેખ નથી મિત્રો, એટલે ઘણી બધી જગ્યા પર ભરતી છે. નોકરીનો પ્રકાર કરાર આધારિત ભરતી મિત્રો છે. તો ફોર્મ ભરવાના શરૂ મિત્રો પાંચ બારથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ છે બાર બાર, તો બાર તારીખ અને બાર ડિસેમ્બર સુધી આના ફોર્મ ભરાશે. અહીંયા વેબસાઇટ પર મિત્રો આપેલી છે, વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ટેટ ટુ મિત્રો પાસ કરેલા હો તો એના માટે એક સરસ એવી ભરતી છે. તો ખાસ કરી અને મિત્રો ફોર્મ ભરી દો, ટેટ પાસ હોય ભલે મેરિટ ન થતો પણ મિત્રો ખાલી પાસ હોય ને તો પણ તમે ફોર્મ અહીંયા ભરી દો તો પણ છે તમારો સિલેક્શન છે મિત્રો થઈ જશે. એના માટે અરજી કરવા માટે શું કઈ કાર્યવાહી કરવી અથવા શું છે તો આમાં છે મિત્રો અગિયાર મહિના કરાર આધારિત ભરતી છે મિત્રો, એકવીસ હજાર રૂપિયા છે મહેનતાણું એટલે પગાર છે મિત્રો મળી શકે. અને ચાલીસ વર્ષ કરતાં ઉંમર તમારી મિત્રો વધારે ન હોય તો તમે છે અહીંયા આ ભરતીમાં લાભ મિત્રો ઉઠાવી શકો છો. અને આ ભરતી છે એ વયમર્યાદા છે આપેલી છે. અરજી પ્રોસેસ માટે આપણે ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીં દર્શાવી દઈએ. એના માટે મિત્રો જો અરજી કઈ રીતે કરવી મિત્રો, તો જ્ઞાન સહાયક માટે અરજી કરવા માટે જ્ઞાન સહાયકની એક ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ પીડીએફમાં તમે છે અહીંયા કોઈ પણ કોપી કોપી કટ અથવા લખીને પણ મિત્રો તમે સર્ચ કરી અને ફોર્મ મિત્રો ભરી શકો છો. તો ખાસ કરીને જે મિત્રો બાકી હોય એ તાત્કાલિક ફોર્મ ભરી દઈએ મિત્રો. મળીને આ વિડીયોમાં. જય હિન્દ.